લખપત તાલુકાના મોરી ગામની સીમતળમાં આવેલ ડેમના કામોમાં ભ્રષ્ટાચાર થતા ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો.
એટલે અત્યારે ડેમમાં ઉપર તમે આવ્યા છો ને શું છે અહીંયા પ્રોબ્લેમ ડેમમાં?
આ ડેમમાં બહુ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે કે કોઈ ન્યાય કામ નથી અને ગામમાં પ્રમુખને આ કોન્ટ્રાક્ટર બે પોતામાં મળી અને કામ કરે છે અને અંદર જાળી પણ અંદર ફેંકી દે છે અને જૂના તળાવમાં માઠું માઠું કામ કરે છે અને વ્યવસ્થિત કામ કાંઈ કરતા નથી. અને અમારી કામ બંધ કરવાની માંગ છે કે ન્યાય કામ થાય તો ચાલુ રહે, પણ ગામ સમિતિ બધી ભેગી થાય, ગામ સમિતિવાળાને બોલાવી લે, ગામ સમિતિવાળા બધા કે બરોબર અમારે કામ પસંદ છે તો એ લોકો કરે, પણ આજે આ રીતે અન્યાય કરે છે આ લોકો એ અમને પસંદ નથી ને અમે બંધ કરાવવા માંગે પણ છે. અને આ બધું જે અંદરના આ જાળી બધી પડી છે ને આ કામ જે ચાલુ છે એ કામ પણ કાંઈ વ્યવસ્થિત નથી. આ એક તળાવનું નથી, અમારી સીમમાં જેટલા પણ બધા તળાવ છે બધા એવી રીતનું કામ થયું છે અને અમને કોઈ પસંદ નથી. અને અમારે ખેતીવાડીવાળાને કાંઈ એક સિઝનમાં પણ પાણી કામ નથી લાગતું, કોઈને પણ નહીં. આ અમારો જૂનો તળાવ છે, આમાં હજી 4-5 ખેતરો પાણી પીએ છે, પણ હવે આ તૂટશે વરસાદના, ગેરંટી છે. કેમ કે એનું કારણ એ છે કે આના ઝાડો બધા અંદર છે, આમાં મટ્ટી કંઈ આવશે નહીં.
શું કારણ?
અને એક બે બે ડમ્ફર નાખી અને ઉપરથી હિટાચીથી થોડો થોડો આમ ફેરવી અને પછી કહેતા આ રેડી થઈ ગયો. એટલે પ્રમુખને આ સાહેબને બધા પોતામાં મળી અને અમને કાંઈ પૂછા ન કરે, આવી રીતનું કામ કરાવી અને આ લોકો બધો ભ્રષ્ટાચાર કરી અને હાલે છે. એટલે આ અમારે જેટલા બધા નવા ડેમડા બન્યા છે એમાં બધામાં 3-3 4-4 વાર કામ હાલ્યું છે ને સિઝનમાં અમને કોઈ કામ લાગ્યું નથી પાણી.
તમે હવે તમારે શું માંગ છે આ કામ?
અમારી એ માંગ છે કે વ્યવસ્થિત થાય નહીં ને ત્યાં સુધી આ કામ બધું બંધ રહેવું જોઈએ.
તમે સમિતિને કોઈ બોલાવ્યો છે કે
આ અમારા જે બધા સમિતિવાળા છે ને, આ પ્રમુખ બાકી કે હમણાં આવ્યો નહીં, બોલાયો તો પણ ના આવ્યો ને છતાં પણ જે અમારા બધા ભાઈઓ છે બીજા બધા લેબરોમાં જ્યાં છે, બાકી અમારે બધા ગામવાળા આ જ છે, અમે બધા ભાઈઓ ભેગા જ છીએ. અમારે કોઈને નથી સમિતિમાં બોલાયા, નથી અમને કંઈ વાતચીત થઈ. એ પોતાના રીતે કામ કરે છે ને ભ્રષ્ટાચાર જે કરે છે એ અંદરો અંદર એને રીતે જ કરે છે, અમને કાંઈ પૂછતા નથી.
કોના કોના નામે ટેન્ડર છે એ તમને ખબર છે?
મને કાંઈ ખબર નથી કોને નામે છે.
તમે પૂછ્યું એને જે લોકો
મેં પૂછ્યું એ કે રમેશભાઈને છે, કોણ રમેશભાઈ છે મેં જોયો નથી. મેં બોલાયો તો મેં કે રમેશભાઈ મને એક વખત ભેગો કરાવજો.
કોન્ટ્રાક્ટ કોણ છે રમેશભાઈ એવું પૂછ્યું તમે?
આપણે પટેલ છે કોઈ,
પટેલ છે, ક્યાંનો છે એવું પૂછ્યું તમે?
એ રાજકોટના છે કે ક્યાં દયા પર રહે છે.
એમ એ કામ ચાલુ છે, એમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર છે. એમ અંદર જાળી નાખી ઉપર મટી નાખી છે. આપણે કહીએ તો આપણે માનતા નથી કંઈ વાત. પ્રમુખ સાહેબને બોલાવ્યો તો પ્રમુખ સાહેબ ના પાડી દીધી કે તમારે થાય એ કરી આવો આગળ જઈને. એ ડેમ સારું બનતું નથી. કેટલું ડેમ 15-20 ડેમ બનાવ્યું છે, બધાનો એ પોઝિશન છે. મેં કહ્યું અંદર પાણી કોઈ ડેમમાં નથી. એ અત્યારે જૂનો તળાવ બનાવે છે, એમાં પાણી છે, એમાં 1000-1500 કિલો ભૂતની છે આવેલી, એ તોડવાનું શક્યતા છે એની. એના ઉપર પાણી ભરેલો છે અંદર, એના ઉપર કામ ચાલુ છે અત્યારે.
હવે તમારે શું માંગ છે?
અમારી માંગ એ છે અત્યારે કામ એ બંધ થઈ જાય, વ્યવસ્થિત કામ નથી થતું.
તો કોઈ અધિકારીને તમે ફોન કે જાણ કર્યો?
અધિકારીને કરી મહેશભાઈને, એ કાંઈ બોલ્યું નહીં, ફોન નહીં ઉપાડ્યો.
હા, તો હવે તમે યાર એ શું છે ઈરાદો?
અમારો ઈરાદો એ છે કે કામ બંધ થયું હોય જોઈએ.
જ્યાં ગામ ભેગું થાય પછી.
હા, ગામ બધી સમિતિ ભેગી થાય ત્યારે કામ ચાલુ થયું હોય.
હુસૈન મિયો સાયા ॾिन नेरे किनो डैम जी असां मुंहिंजो माल उञ मरे थो, पाणी जो कीअं हाल न आहे। डैम जूना डैम तोड़े करे ने हाणे चई विया नओ बनाए ॾींदा, हाणे नओ बनाए ॾिया त वरसात हाणे मेंह पाणी किथां अचे? न आहे की पाणी जी सोगुण न आहे की न ने ही जूनो डैम तोड़े ने पाणी ख़ाली करे विधो वेस्ट। ईअं 12 महीना थिया ई कमु चालू पियो आहे। अॼु सवारे बनाए ॾियो, अॼु सवारे बनाए ॾियो, तंहिंखे 1.5 12 महीना 2 साल थी वियूं, पर अञा की नेटल न आहे कयो ने 100 में उञ मरे थियूं। हाणे इन जो कोर करिणो असांखे?
તોડ્યો ક્યાં ડેમ?
ડેમ તોड़ियो ने ई जेको कमु कराईंदा सभे ने मतरी ने मुबारक बिजार ने मुबारक गुल मोहम्मद इन तोड़ायो नो ने गाम में कंहिंखे पुछियो न हुयो जे असां डैम तोड़ियो था।
કો નાલો હૂંદો ને?
पुठियां मालदारी खे ख़बर पई तर कोरचो असांखे बनाए ॾिबो, ई बनाए ॾिबो पर पाणी किथां अची ईंदो?
તો માલ હાણે પાણી કિથાં ईंदो?
3 महीना हाणे ई बरसात जो उनारे जो पाणी किथां मिलंदो 3 महीना असांखे?
એ કેતિરો ટાઈમ થયો પાણી જો ઈ તોડે કરે છॾियो?
पाणी तोड़ियो ने तंहिंखे 1.5-2 महीना थियो आहे तोड़ियो विधो न, 12 महीना पाणी जले थो डैम, तंहिंजो हिकिड़े ॾींहुं में इन पाथारी फेरे विधो न पाणी जो, कीअं न आहे छॾियो पाणी।
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.